થાયકા નથી બધા તમે હજી? હવે દી ઉગ્યો આપણો કા? સુરતને આંગણે આજે મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ અને આ પુણ્યતિથિ નિમિત્તે જામકંડોરણા તાલુકા પરિવાર, જેતપુર પરિવાર, રાદડિયા પરિવાર અને અલગ અલગ ગ્રુપ અને સંસ્થાઓ દ્વારા સુરતના આંગણે મહારક્તદાન કેમ્પનું જે ભવ્ય આયોજન કર્યું છે. આજે 28 તારીખ, આવતીકાલે 29 અને પરમ દિવસે 30, એમ 3 દિવસ દરમિયાન લગભગ 111થી વધુ સ્થાન ઉપર સમગ્ર રાજ્યની અંદર આવા સેવાકીય કાર્યક્રમો અત્યારે ચાલી રહ્યા છે. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર દરેક જગ્યા ઉપરથી અંદાજે 11,000થી વધુ બોટલ રક્ત એકત્ર થાય એ પ્રમાણેનું આયોજન ચાલી રહ્યું છે. અને સૌ પ્રથમ તો આ તકે સૌ આયોજકોનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું એટલા માટે, કારણ કે સવારથી લઈ અને અત્યાર સુધી જે પ્રમાણે આ સેવાકીય કેમ્પની અંદર આયોજન કરવું, સેવા આપવી અને એ પણ એક નિસ્વાર્થ ભાવે, માત્ર વિઠ્ઠલભાઈ પ્રત્યેની લાગણી અને એનું ઋણ ચૂકવવા માટે જે પ્રમાણે આ સુરતથી લઈ અને અનેક જગ્યા ઉપર જે અનેક અનેક સંસ્થા, અનેક સમાજો જે નિસ્વાર્થ ભાવે આયોજન કર્યા છે, એટલે ખરેખર સમગ્ર અમારા રાદડિયા પરિવાર વતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની અને આપ સૌનું ઋણ સ્વીકાર કરું છું. આજે લગભગ 6 વાગ્યાની આસપાસ હું આ કેમ્પની અંદર પહોંચ્યો થયો, પણ સવારે ગાંધીનગરથી શરૂઆત કરતા કરતા અહીંયા સુધી પહોંચતા લગભગ 8:30 વાગે, 2.5 કલાક લેટ આવ્યો છું. જે પ્રમાણેનો ઉત્સાહ તમારી સૌની અંદર એ બતાવે છે, કદાચ હજી હું 8:30 10 વાગે તો તમે હલવાના નહોતા અહીંથી. આ તાકાત, આ પ્રેમ, આ લાગણી કે જ્યાં નિસ્વાર્થ ભાવે આપણે દિલથી જોડાયેલી ન્યા જોવા મળી શકે છે. અને એટલા માટે રાજકીય હોય કે સામાજિક, હંમેશા હું કહેતો આવું છું કે સમાજનું, અન્ય નાના નાના પરિવારનું, અન્ય સમાજનું અને ખેડૂતોનું સહકાર ક્ષેત્રમાં એટલું બધું ઋણ અમારી ઉપર છે કે વિઠ્ઠલભાઈની હયાતી હતી ત્યારથી લઈ અને આજે એમની હયાતી નથી, 5 વર્ષ પૂર્ણ થયા, પણ જે લાગણી અને જે પ્રમાણેના સંબંધો હતા એ હું ગૌરવ સાથે જે કહીશ કે દિવસે દિવસે ઉતરોત્તર વધારો થયો છે એમાં. અગર રાજનીતિની અંદર 5 વર્ષે, 10 વર્ષે, છેલ્લે કાંઈ ન થાય તો 15 વર્ષે બદલાવ આવતો હોય છે. કીધું કે એટલા માટે આજે ગૌરવ સાથે જોડાયેલા છીએ ને એ બદલાવની જગ્યાએ સમયે સમયે એમાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો. અને આ જે પ્રમાણેનો માહોલ, જે પ્રમાણેનું તમારું આયોજન, જે પ્રમાણેનું તમારો પ્રેમ એ બતાવે છે કે એ સંબંધની અંદર દિવસે દિવસે આપણે વધારો કરી શક્યા છે. અને હમણાં હું આવ્યો ત્યારે કહેતો હતો કે જે પ્રમાણે મારી એન્ટ્રી થઈ, હું આવ્યો ને જે પ્રમાણે તમે સ્વાગત કર્યું, જે પ્રેમ બતાવ્યો, એ સુરતના આંગણે ગૌરવ સાથે કહી શકે કે આપણા આંગણે જ આ પ્રેમ મળે, બાકી ગમે આવે તો નથી મળે. એ આ તાકાત છે અને એ તાકાત, એ કામ કરવાની શક્તિ, અને એટલા માટે દિવસે દિવસે અમારા અંદર કામ કરવાની અંદર ઉત્તરોત્તર અમારી અંદર એમાં બળ પૂરું પાડતી હોય છે. નહીતર રાજનીતિનો માણસ હોય સમાજની અંદર ન ચાલે, સમાજનું કામ કરતો માણસ રાજનીતિ અંદર ન જાય. પણ કીધું કે વિઠ્ઠલભાઈનું આપેલું વારસાની અંદર આ એટલું બધું પછી રાજકીય હોય, સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું, એ આપણે એમાં ઉત્તરોત્તર વધારો કરી શક્યા છીએ અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા છે. કહ્યું કે રાજકીય માણસનું કામ માત્ર ખાલી રાજનીતિનું હોય, પણ રાજનીતિથી ઉપર ઉઠીને જ્યારે સમાજની વાત આવે, અહીંથી ઉલ્લેખ થયો સમાજની વાતનો, અને હમણાં થોડા ઘણા સમયથી સમાજની વાતમાં ક્યાંક ને ક્યાંક આમથી આમાં ચાલ્યો. હું બીજા કાર્યક્રમમાં ગયો તો પ્રેસ વાળા ગોતતા હોય, એને બીજા કાર્યક્રમ સાથે મતલબ ન હોય, પણ જેને જોઈ છે એને શું મને પૂછવું છે, હું ક્યારે બોલું એની રાહ જોઈને બેઠો હોય, એમાં લોકોને મજા છે. અને મેં 2 દિવસ પહેલા જામનગરને આંગણે કીધું હતું કે એનો જવાબ હું સમયે આપીશ.
કોણે ક્યાં શું કર્યું, કોણ કોના ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. અને એટલા માટે આ વાતની અંદર અભિમાન ન હોય, અભિમાન કરતો પણ નથી, કારણ કે એ જ સમાજ છે, એ જ લોકો છે જ્યાં સમાજની અંદર રાજકીય રીતે તમને ટોચ ઉપર બેસાડી શકે અને આ જ લોકો છે એ પાછા તમને નીચે બેસાડતા પણ વાર ન લાગે. આમાં બદલાવ તો એની પરિવાર એની લોકો આવ્યા. હું હંમેશા કહું છું, સમાજ મજબૂત બને માટે પ્રયત્નો કરવા જોઈએ. અને છતાં પણ કીધું ક્યાંક અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો, ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાત વાળો હોય ને આગળ સ્વીકારજો. કીધું છે, જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયો છું, રાજકીય રીતે સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન બને ને તેથી મારે જો અહીં નીચે બેસવાની કોકનો અહીંયા સ્પીચ આપતો હોય ને તો નીચેની ફોટો પડવાની જયેશ રાદડિયાની કાયમી માટે તૈયારી છે. પણ જ્યાં તમે કીધું કરી નથી શકતા, આજે આવડા મોટા સમાજની અંદર દુઃખ સાથે કહેવું પડે કે અનેક એવા લોકો, એવો વર્ગ છે કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં, પણ એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. બાકી તો કે આ સમાજનું ભાવ પૂછવાનું કોઈ નહીં પડે, એ દિવસો પણ નજીકના ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છીએ. વિષય નથી બાકી જે થોડા સમય પછી કેવું છે, આજ નથી કહી દેવું મારે. સમયની હું રાહ જોઉં છું, એ સમય આવશે અને સમય આવે ત્યારે બધું કહેવાની પણ મારી તૈયારી છે. કારણ કે રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી અમારે. અને કોઈનું સારું નથી ના પાડી છે ભાઈ, અમારાથી નથી થાય, પણ મારાથી નથી થાય એમ કોઈ ન કરી જવો જોઈએ. અને કોઈ કરતું એને કરવા નહીં દેવાની વૃત્તિ અમારામાં નથી, કારણ કે વિઠ્ઠલભાઈનું લોહી છે.
એમાં પાડી દેવાની વૃત્તિ ક્યારેય નહીં આવે. અને ગુલામી કરી નથી, કરવા માંગતા નથી, તાકાતથી આગળ ચાલી છે અને ભરોસો છે. આવી આ ટીમ બેઠી ને, આ વ્હાઇટ કોલર, આ યંગ જનતા ટીમ ઉપર ભરોસો છે કે જે દિવસ રાત જોયા વગર નિસ્વાર્થ ભાવે કામ કરે છે. મને ભરોસો છે આ સુરતની અમારી ટીમ ઉપર કે ભાઈ, જામકંડોરણા તાલુકાની ટીમ હોય, આખો દિવસમાં એના પોતાના કામ માટે એક ફોન ક્યારે નથી આવ્યો મને. કદાચ કર્યો હશે તો બીજા માટે કર્યો હશે, બાકી એક હાકલ મારે ને અમારી ફોજ આ તૈયાર હોય. આ ટીમનું ગૌરવ છે ને આવી ટીમ છે ને અનેક જગ્યા ઉપર બેઠી છે ને, ટીમ ઉપર અને ભરોસો છે, એટલે કદાચ કોઈ પાડી દેવાના કાવતરા કરતા હશે તો સફળ નહીં થાય ક્યારે. વિશેષ સમય નથી લેવો, ઘણો સમય ગયો. સવારે અત્યારે મારે જામકંડોરણા નીકળું સવારે 7 વાગ્યાથી, ત્યાં પણ આખો દિવસના કાર્યક્રમ છે. ફરીથી જેતપુર તાલુકો, જામકંડોરણા અમારો આખો તાલુકો, રાદડિયા પરિવાર અને આખી અમારી યુવાન ટીમ, એનો આ તકે નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અલગ અલગ જગ્યા ઉપર જ્યાં પણ આવા સેવાકીય કાર્યો થયા છે એ તમામ સંસ્થા આયોજકોનો પણ આભાર વ્યક્ત કરી અને આ કેમ્પની અંદર નિસ્વાર્થ ભાવે જેમને સેવા આપી છે એમનો પણ સમગ્ર મારા પરિવાર વતી આભાર વ્યક્ત કરી અને આજે વિઠ્ઠલભાઈની 5મી વાર્ષિક પુણ્યતિથિ. મને એક વખત કીધું હતું કે શરતમાં 100 ગ્લાસ લગાડતા, પણ ઘણા એમ કીધું ભાઈ વિઠ્ઠલભાઈની આગળ 100 લગાડવાનું મન ન થાય, એટલે કાયમી માટે વિઠ્ઠલભાઈ રાદડિયા પેલા નામ 5 વર્ષ હયાત હતા ત્યાં તો શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા નામથી આપણે આ કાર્યક્રમ ચલાવ્યો છે. એમને આજની તરીકે યાદ કરી અને વંદન કરું છું અને એટલી પ્રાર્થના કરું ને એટલી એમની પાસે પ્રાર્થના કરી અને આશીર્વાદ માંગુ છું કે તમારી ગેરહાજરીની અંદર નાની ઉંમરે અનેક વસ્તુઓ હાથમાં અમે લીધી છે. પછી સમાજની વાત હશે કે રાજકીય વાતો હોય, એમાં હંમેશા આશીર્વાદ આપજો, બળ પૂરું પાડજો અને તમારા આશીર્વાદને બળ હશે તો મારે જે જગ્યા ઉપર જઈ અમારે કામ કરવું છે, સમાજની વાત આવે, રાજકીય, એમાં ખૂબ તમારું બળ મળે, આશીર્વાદ મળે એવા આજની 5મી વાર્ષિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરીને ફરીથી.